અમે જે ખેતરમાં આવ્યા હતા ને એ ખેતરનું નામ છે લે જાર્દા ક્લાઉ દે લુઈસા. આ એનું નામ છે અને એની વેબસાઇટ બી અહીંયા આપેલી છે. અમારું પિકિંગ ઓલમોસ્ટ ખતમ થઈ ગયું છે અને અહીંયા આગળ જો આ રીતે બેસવાની વ્યવસ્થા બનાવેલી છે, એટલે ત્યાં આગળ અમે હવે અમારું જમવાનું સ્ટાર્ટ કરીશું. અને શીતળા સાતમના લીધે આજે ઠંડુ ખાવાનું છે, તો આપણે શેના માટે આવ્યા છે શીતલ અહીંયા?
ઠંડુ ખાવા.
ઠંડુ ખાવા. આજે સાતમ છે એટલે ઠંડુ ખાવા આવ્યા છીએ. જો અહીંયા હવે અમારું લંચ ચાલુ થશે. ખુશબુ, તમારે ત્યાં આગળ સાતમમાં જમવા જતા હતા બહાર?
હા, સાતમમાં બહાર જમવા જઈને ઘરે અમારે તો પેલા પત્તાય રમે કાઠિયાવાડી લોકો.
પત્તાય રમે. કાલે આઠમ છે પાછી ને?
હા, કાલે છે હો બેટા.
સ્ટીલની ચમચી.
કેનેડામાં આવીને પહેલી વાર છે ને શીતળા સાતમની ઉજવણી થઈ રહી છે અમારી, નહીં ચિરાગ? શીતળા સાતમની ઉજવણી આજે પહેલી વાર કેનેડામાં કરી રહ્યા છીએ. અને આ જુઓ બધું, ભાખરી ને શાક ને વેફર ને દાબેલી ને અલગ મલકનું બધું જ છે.
આજે તો એક્સ્ટ્રા મીઠું લાગશે બધું આ.
હા, આજે એક્સ્ટ્રા મીઠું લાગશે કારણ કે મજૂરી કરી છે ને એટલે ભાવશે પાછું.
ટામેટા, ટામેટા, ડુંગળી, ચિરાગભાઈ ટામેટા હે, ટામેટામાં બહુ મહેનત કરી છે.
તમારા તો એટલા બગડ્યા બગડ્યા તો છે ને.
ધોઈ નાખ, ધોઈ નાખ, હજુ બરાબર જીગર, ધોઈ નાખ, ધોઈ નાખ. હા, હાથ બાથ બધું કમ્પ્લીટ ધોઈ કાઢ. કાદવ કિચડ વાળા થયેલા ને એટલે અહીંયા ધોવાનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે. જો ચોખ્ખા થઈ ગયા નહીં?
હા, ચોખ્ખા થઈ ગયા, મસ્ત.
હેલો તારા હવે જમવા.
છેલ્લે ગાડી ધોવાની છે.
તમે બેસો, હું ફોરમમાં આવી જાય, જીગર અહીં આવી જાય.
ફોરમ ત્યાં બેસી જાય, ચિરાગ
ઉભા ઉભા અમને ફાવે.
ના ના, બેસો હવે.
જીગરભાઈ પાછળ જતા રહ્યા. અહીંયા આવતી રહેશે.
આમ બેસી.
અહીં બેહી જા.
હા, બરાબર.
અહીં બેહી જા.
બધાને ભૂખ લાગી છે એટલે જો ખાવામાં કેવા તૂટી પડ્યા છે. જો છો, કોઈનો ઊંચું જોવાનો ટાઈમ હોય તો જુઓ છે, ઊંચું જોવાનો ટાઈમ નહીં, બધાનો પડાપડી થઈ રહી છે ખાવા માટે.
આ ટાઈમ
આ મેનુ છે આપણું: શાક, મરચા, દાબેલી, ભાખરી, ઘી ગોળ, જોડે છાશ છે અને પછી થોડા નાસ્તા આ બાજુ છે, શેઝવાન ચટણી બી છે, પણ એ બધું મેં નથી લીધું.
ડુંગળી છે છાશ લેજો.
શીતળા સાતમની અંદર બહાર ઠંડુ જમવા ગયેલા છો ખરા કદી?
બહાર એટલે ઘેર જ ઠંડુ ખાતા હતા.
વર્ષ એવું હતું કે આ વર્ષે નહીં જવાય, કાલે પ્લાન બની ગયો.
અને તમે શીતળા સાતમમાં શું કરતા સ્પેશિયલ ઇન્ડિયામાં હતા ત્યારે?
ઘરેથી આગલા દિવસે ઠંડુ બનાવ્યું હોય, સાતમ આઠમ બે બહાર જઈએ કાં તો જંગલમાં છે, કોઈ બીચ પર કે એ રીતના જઈએ.
માહીનો ગીગોર આવી.
આર્યું.
પતે રમીએ, ખાઈએ, Enjoy કરીએ.
કાઠિયાવાડી એટલે પત્તા તો હોય જ ને.
આમાં છે હજી
પત્તા તો જોવે હે. ચિરાગ, સાતમમાં તમે શું કરતા હતા?
અમે નથી રમતા.
અમે રમતા નથી.
હા, પણ રમતા નથી પણ
ખાવા પીવાનું, ફરવાનું.
ખોટું રમતા.
ખોટું રમતા હતા.
ખાવા પીવાનું, ફરો.
ખાઓ પીવો અને ફરો. અને શીતલ, તમે શું કરતા હતા?
અમે તો ઘરે જ ખાતા હતા.
ઘરે જ ખાતા હતા એમ?
હા, ઠંડુ ખાવાનું હોય એટલે ઘરે જ ખાતા હતા. થેપલા, ગેસ, મરચા, બટેકાની ભાજી, પેલી પૂરી, વડા.
વડા. વડા હોય. સાસ ઢોસા એટલે કહું. બોલ ચિરાગ, હવે બોલ તું.
એ તમે નામ લીધું તો હવે બોલી.
હવે તું બોલ્યો છું કે મારે બોલવું તું ને મને ના લીધો એટલે હવે બોલ.
બોલો હવે.
શું બોલવું છે તારે?
હવે કે આ ખોટું બોલ્યો હું.
તાર જે બોલવું.
ખોટો ભરાયો.
હા, ખોટો ભરાયો.
ખોટો ભરાયો.
જમવાનું બાકી હતું એટલે હોશ નતા એમ.
જમવાનું મસ્ત હતું.
કેવો લાગ્યો? આજનો
શીતલ
ટૂંકમાં આવા છે ને અંદર પેટમાં જતું રહ્યું છે એટલે એનર્જી આવી ગઈ છે.
આજનો ફૂલ એક્સપિરિયન્સ કે છે, ફૂલ ડિસ્ક્રિપ્શન સાથે.
હા.
આજના એક્સપિરિયન્સમાં જો મારું માનવું હતું ને એ બરોબર જ હતું. એન્ડ ઓફ the day તમે બધું કરશો ને, વન ડે આઉટિંગ માટે બહુ સરસ જગ્યા હતી.
મજા આવે ને, ફન એક્ટિવિટી બી થઈ જાય જોડે જોડે અને તમને મજા બી આવે અને ફાર્મનો એક્સપિરિયન્સ બી થઈ ગયો, આમ ખેતરોનો અનુભવ બી મળી ગયો.
70-80 ડોલરમાં આખો દિવસ એક્સરસાઇઝ, એક્ટિવિટી બધું થઈ ગયું અને વેજીટેબલ્સ ને ફ્રૂટ મળ્યું એ નફામાં.
ખુશબુ, તાર કઈ કેવું છે? જો એનું હસવાનું ચાલુ.
એને બેકવાર કોને તો જ બોલશે. એટલે રસ્તામાં મારે ઘણું બધું બોલવાનું.
હે, ખુશ્બુ? ખુશ્બુ, કઈ કેવું હોય તો કે તું.
એનો બેસ્ટ રિસ્પોન્સ.
એનો રિસ્પોન્સ આવી ગયો છે, જોતો તો એ રિસ્પોન્સ આવી ગયો.
ચાલુ થઈ ગયા એટલે જરીક ચાલુ કરવા પડે.
જીગરભાઈ બોલવું.
નહીં, ખુશ્બુ ભાભીને જરીક વાર પૂછો ને પછી ચાલુ થશે.
એટલે બસ, એટલે એનો ઓરિજિનલ રિસ્પોન્સ ખુશ્બુનો આ જ છે બસ.
એ તમે જમી લીધું હોય તો ડીશ આપો બધા, જરીક હાથમાં રાખીને.
હા, વાંધો નહીં, વાંધો નહીં, ખાવા આરામથી.
આરામથી ખાવ તો તાર વાંધો નહીં. બરોબર, અંદરથી પેલી ગાર્બેજની બેગ લઈ લે ને એટલે મુકતા ફાવે. તો લઈ આય, લઈ આય, વાંધો નહીં, જા.
જરૂર આ પતી ગયા, બે પ્લેટ બાકી હવે.
ખાધા પછી સોડા મીઠું જે નાખીને પીઓ ને તો વધારે મજા આવે.
મને મોરી
પણ આ મોડી છે, એકદમ મોડી.
કે મોરી હતી ને એટલે મને મીઠું હોય ને.
લેમનનો પેલો એ છે, ખાલી એસેન્સ છે લેમનનો.
હવે તો ભલે ફ્રૂટ ફાર્મ જઈએ પણ હવે અડધી કલાક, પોણી કલાક સુધી
આપણે બધું આવી જાય.
હવે આરામ કરો થોડો. પેલું કહેવાય ને, ખાધા પછી શું કરવું પડે પેલું?
અડધો પોણો કલાક તો બ્રેક લેવો પડે.
આપણે બપોરે પેલું ઊંઘીએ એને શું કહીએ?
નહીં, એમ બ્રેક નહીં.
વામ.
હવે કલાક પછી જ ફ્રૂટ ચાલે.
એ પણ બપોરે આપણે ઊંઘીએ એને શું કહીએ? વામ કુકસી?
Power nap.
ના ના, Gujarati વામ કુક્ષી કહીએ ને, એટલે આપણે વામ કુક્ષી લેવી પડશે અને પછી આપણે આગળની જર્ની ચાલુ કરવાની થશે.
હા હા, વામ કુક્ષી, વામ કુક્ષી.
શું કહે છે ખુશ્બુ?
ખુશ્બુ ભાભી, શું તમારે શું પેલું કહેવાનું છે?
દાંત કાઢ લે, દાંત કાઢ લે.
એમ ના જરીક કઈક બે શબ્દ બોલવા પડે, બધાય બોલી લાવે ભાભી, તમારે બોલવા જ પડે.
ભાભી સ્ક્રિપ્ટ લખીને લઈ આવ્યા હતા.
એને એ લખીને એકદમ ગાડીમાં રટ્ટો મારતા હતા, મારે કે વ્યવસ્થિત
મેં જોયું.
શું બોલવાનું?
બોલવાનું છે.
બોલ ખુશ્બુ,
ના,
કંઈક કંઈક બોલો બોલો.
બોલવાનું.
તમે સ્નેહાનું ઇન્ટરવ્યુ લઈ લો. સ્નેહાએ તો કપડાં બદલી લીધા કે મારે બે કપડામાં આવવું છે કે Video.
એમ નહીં, શું પછી તમે તો આજનો દિવસ તમને કેવો લાગ્યો ખુશ્બુ ભાભી?
બોલ બોલ ખુશ્બુ.
બે ઉભા થઈને પાસ.
મને
તું ગાડીમાં બેસી બેસીને ઘોકતી હતી તો બોલ હવે.
બોલો બોલો.
હા, બધું.
અમે એવો પ્લાન કરીએ કે અમે
કાલ રાતે 1:30 વાગ્યા સુધી સ્ક્રિપ્ટ રેડી કરી એની જીગરે.
ના, એને ટૂંકમાં એના માટે
અમે એવો પ્લાન કરતા હતા, અમે નેક્સ્ટ યર આવું છે પાછું.
નેક્સ્ટ યરે આવવાનું એમ? એ તો આવીશું આપણો.
મજા આવી યાર.
સ્નેહા, તાર શું કેવું છે કે?
ભાઈ, જેને આપવું હોય આપો.
જોરદાર રહી ટ્રીપ, મજા આવી.
મજા આવી?
સ્નેહાન તો આવું સારું ગમે.
હવે અડધી કલાક થઈ ગયો છે તો કાંઈ
એનો તો એના આવી બધી એક્ટિવિટી મજા આવે,
નાસ્તો માટે.
ભાઈને બેનો શોખ છે ને,
શોખ છે. માયરું બેન તો જો મોબાઈલમાં ગોઠવાઈ ગયા છે,
એમને હાલવું પડે તો ખાવા દી.
ભાભી,
નહીં તો ખાવા ના દે. નહીં ખુશબુ?
સાંભળો, ટીવીમાં આવવું હોય તો બોલો.
આટલી દાબેલી વધી હજુ? શું કે, શું કહો?
ખુશ્બુ ભાભી કહો, ટીવીમાં આવવું હોય તો કંઈક બોલો.
હવે આ દાબેલીનો વહીવટ કરો
એ તો કદી એમને એમ ઘરે ઘરે ખાશે.
આ ભૂરિયાને આપી દો.
કઈ વાંધો નહીં, નહીં બગડે,
કે દાબેલી ટેસ્ટ કર કે
ઓલા બા
એને તો તીખી લાગશે બહુ.
બાર્ટર બાર્ટર સિસ્ટમ કર દો.
આગળ રેડ થઈ ગયા હે.
લે તું દાબેલી રાખ કે આ બધું અમે રાખીએ.
અમને આ બધું હાલ દે.
અને આ એટલું સુપર કોસ્ટલી છે ને કે પ્રિપેરેશન એટલી લાગે, એક
શીતલ ભાભી મૂકી દે.
હા,
દાબેલીનું એક તરબૂચ થશે એને કહીએ.
કોઈ વસ્તુ નાખવાની હોય? કચરો, કચરો છે એ. કચરો એક વાર, કચરો બે વાર, કચરો ત્રણ વાર.
ચલો કચરો એક, કચરો બે, કચરો ત્રણ, ચલો કચરો પેક.
ઓકે ને ભાઈ, હવે કોઈને કચરો હાલવાનો નહીં ને, તો જવા દેડો ડસ્ટબિનમાં તારે.
પતી ગયું.
આપણે હવે આગળનો શું પ્લાનિંગ છે જીગર?
હવે પેલા રોઝમો કરીને એક ટાઉન છે આગળ,
પેલા આપણે બિલ પે કરીએ
હા,
એ પેલા બિલિંગ કરાવી લેવાનું, પછી ત્યાં જશું ટાઉન પર.
ને આમાં નાખી દઈએ.
ત્યાં ફ્રૂટના ફાર્મ છે મોટા મોટા, સ્ટ્રોબેરી પિકિંગ છે, એપલ પિકિંગ છે, એવું બધું છે ત્યાં, પીચ, એપ્રિકોટ, તો એ લેવા જશું ત્યાં.
એટલે હવે આપણે અહીંયા આગળથી હવે સીધા હવે ફ્રૂટ પિકિંગ માટે. તો ભાઈ ખેતરોમાંથી છે ને શાકભાજી વીણવાનો પ્રોગ્રામ ખતમ થઈ ગયો અને હવે અત્યારે જઈ રહ્યા છીએ બીજા ખેતરમાં, જ્યાંથી આપણે ફ્રૂટ્સ વીણવાના છે. ખબર નહીં આગળ શું છે, કેવું છે, એ તો હવે ત્યાં જઈએ એટલે ખબર પડશે કે ત્યાં આગળ કઈ રીતની વસ્તુઓ છે.
તો અત્યારે છે ને ભાઈ, અમે અહીંયા આગળ ફ્રૂટ પિકિંગ માટે આવી ગયા છે. અહીંયા બી શાકભાજી બી પિક કરી શકીએ છીએ, પણ આ બ્લુબેરી અત્યારે ઓપન છે એટલે બ્લુબેરી માટેનું બાસ્કેટ લઈ લીધું છે. આમ તો લેવાની નહીં, પણ હવે ના લઈએ તો બહુ સારું ના લાગે, એટલે ખાલી થોડું પિકિંગનો એક્સપિરિયન્સ લઈ લઈએ ફ્રૂટનો, નહીં જીગર?
હા, ટ્રાય કરીએ.
એટલે સૌથી નાનું બકેટ લીધું છે. તમારે બેસવું છે? ના ના, અમને કહું છું, તમે બેસો જ બેસો. હા તો બેસ તારે. હા તો વાંધો નહીં, અમને બેસવા દો.
અને છોકરાઓને પૂછે છે એ પ્રમાણે આપણે એક ગાડી લઈને જઈએ.
તો ભાઈ અમે છે ને ચાર જણા અહીંયા છે ને બ્લુબેરી પિકિંગમાં આવ્યા છીએ અને બાકીના બધા મેમ્બરો છે ને ત્યાં આગળ બહાર ગોઠવાઈ ગયા છે અને Enjoy કરી રહ્યા છે, કારણ કે બધા થાકી ગયા છે એટલે ત્યાં આગળ બેઠા છે. અને અહીંયા પર જો આ જે ખરી ને આ બ્લુબેરી છે, આ બ્લુબેરી પિકિંગમાં આવેલા છીએ. આ રીતે બ્લુબેરીના છોડ હોય અને એમાંથી પછી બ્લુબેરી તોડી તોડી
હાર્વેસ્ટ તો આ તો એમને જ કરતા હોય.
હા, તો હાથેથી જ લે.
આ ખંખેરે
હાથેથી.
અને આ બાસ્કેટ આપી છે.
ખંખેરે આખું ધડા નીચે રાખીને.
આ બાસ્કેટની અંદર જેટલી જોવે એટલી લઈ લેવાની. આ બાસ્કેટના કેટલા હતા? નાનામાં નાના બાસ્કેટના $12 હતા ને?
12
$12.
હા, 12, 18 ને 24 એ રીતે હતા રેટ.
12, 18, 24.
અમે તો જો કે ખાલી આંટો મારવા જ આવ્યા છે એટલે કાં નાનું લઈ લીધું. આ જે ફાર્મ છે ને અહીંયા બી શાકભાજી ને એવું બધું હતું. શાકભાજી પિકઅપ કરવી હોય ને તો એનું બી હતું, પણ અહીં આવ્યા ત્યારે ખબર પડી જે વસ્તુ ત્યાં હતી ને એ જ બધી વસ્તુ અહીંયા બી આ ફાર્મમાં બી છે. એ અંદરની સાઈડ છે. આ બાજુ જુઓ, તમને દેખાતું હશે, આ આખું ફાર્મ છે. એ તમે આગળ જાઓ ને આ બાજુ તો ત્યાં આગળ બધા શાકભાજી માટેના છે ડિપાર્ટમેન્ટ બધા. અને અહીંયા આગળ જે છે ને આ બધા ફ્રૂટના છે. અને જે સ્ટ્રોબેરી છે ને સ્ટ્રોબેરી એ લોકોની ખતમ થઈ ગઈ છે, એટલે કે એનું જે પિકિંગ ખરું ને એ ફિનિશ થઈ ગયું છે, એની સિઝન પૂરી થઈ ગઈ એવું કહે છે એ લોકો, એમના માટે એટલીસ્ટ. શું કહે છે ચિરાગ તું?
ટોચની ડાળીઓ સિંગલ હોય ને મીઠી હોય વધારે.
સૌથી વધારે વિટામિન આપતી હોય ને કોઈ પણ ફ્રૂટ, તો એમાં બ્લુબેરી સૌથી ટોપ પર હોય. અને એવી જ રીતના શાકભાજીની અંદર બ્રોકોલી સૌથી ઉપર હોય.
સૌથી ઉપર હોય. એટલે હવે તો હે ચિરાગ,
એમાંય જો ફ્રીની મળી જાય ને તો વિટામિનની માત્રા ઓર વધી જાય.
એટલે પછી તારે તો 2 દિવસ પછી તો પેલું શું કહેવાય, તારા વિટામિન બધા ફાટ ફાટ થશે, હે નીકળશે, બહાર નીકળશે વિટામિન.
ફટ ફટ નીકળશે બહાર.
જો અહીંયા લુંબે ને ઝુંબે સ્ટ્રોબેરીઓ છે, તમારે જોવે એવી.
બ્લુબેરી.
બ્લુબેરી સ્ટ્રોબેરી ક્યાં જો છે, મસ્ત મજાની.
ત્યારના વિડીયોમાં તમે સ્ટ્રોબેરી જ બોલો છો.
ના યાર, આ કેવું ખબર છે, પેલું સ્લીપ ઓફ ટંગ થઈ જાય અને બોલ્યા હોય એ વખતે આપણા માઇન્ડમાં એવું ચાલતું હોય કે આપણે છે ને ભાઈ બ્લુબેરી જ બોલ્યા છીએ, પણ એકચ્યુઅલી જીભે સાથ આપણને આપવાનો છોડી દીધો હોય એટલે એ પછી સ્ટ્રોબેરી જ બોલે.
હમ હમ હા, જીભને થોડોક ટેસ્ટ,
જીભ મોઢાનું સાંભળે,
જીભ મોઢાનું વાપરે,
જીભને ટેસ્ટ કરાવો થોડો.
એને ખાવું તું એને.
એ મગજનું નહીં વાપરતી, એને જે ગમે છે એ જ બોલે છે.
હે,
આટલી ભરાણું.
કાલ સવારે નહીં ભરાય.
ના ના, આ ઝુમખે ઝુમખા નાખો એટલે થઈ જશે.
ફરવાની મહેનત કરવી જોઈએ ને.
આ ઝુમખે
કેટલી ભરાવે?
પણ ઝુમકા ઝુમકા મોઢામાં જાય છે.
ઝુમખા નાખો.
ક્યારની ગોતે છે,
અત્યારે તો ખાવામાંથી નવરા પડીએ તો નાખીએ ને એવું છે
આટલી જ થઈ, ક્યારની ગોતે જ છો.
જો હોય તો જીગર લઈ લીધી આમાંથી.
નહીં જીગર? ખાવામાંથી નવરા પડીએ તો અંદર નાખીએ ને બોક્સમાં.
ને આ સરસ છે.
પછી વિટામિન ની ગોળીઓ ખાવી એના કરતા વિટામિન ડાયરેક્ટ ના લેવાય.
મસ્ત એમ. હા, ડાયરેક્ટ વિટામિન ખાઓ તોડી તોડીને. આ જો નીચે કેટલી બધી બ્લુબેરી પડી છે, બધી ખરી પડેલી છે.
પણ એ જે ખાવાની મજા આવે ને
અને અહીંયા જો ઝુમખે ઝુમખા છે, આ બધા ઝુમખા છે ને એ નીચે બધા ખરી પડેલા છે.
અને એકદમ હેલ્ધી આપણે.
નીચે આ બધી આમની આમ જાય છે.
મારું તો એવું છે કે હવે ભાવે નહીં ત્યાં સુધી હું ટ્રાય કરીશ, ભવડાવીને છોડીશ.
અને કોણ કહેતું હતું કે આ ભરાય નહીં? આ ખાલી ખંખેરું હોય ને આવડું તો એમને ભરાઈ જાય.
આ બસ આ ખાલી આ ઝુમખું ખંખેરો ને આટલું, એની અંદર તો આરામથી ભરાઈ જાય.
હા તો
જો તો ખરો કેટલું મોટું ઝુમખું છે,
હા તો એટલે તમે કીધું
એટલી તો નીચે પડી છે. જો શું કે બ્લુબેરીનો ટેસ્ટ ડેવલપ થયો.
તો મસ્ત
સો સો ધીમે ધીમે થતો આવે, અહીંયા સુધી થયો છે, અહીંયા સુધી થાય પછી ખબર પડે.
વેજીટેબલમાં છે ને નીચે નમી નમીને પીક કરવાના થયા, આ સીધા તોડી તોડીને પીક કરવાના.
નમવા કરતા.
એપલ પિકિંગમાં તો કેવું સીધું ઝાડ ઉપરથી તોડવાનું જ.
હા, નમવા કરતા તમે ભેગા ખાઈ નાખો કઈ મરચા હું ખાવ.
રીંગણા, મરચા અને ડુંગળીમાં હું ખાવ.
હા, મોટિવેશન કઈ નતું એમાં.
જો અમે આટલી બ્લુબેરી પીક કરી અત્યાર સુધીમાં, એટલે એવું નહીં કે ભાઈ કશું નહીં લીધું અમે, આટલી તો આપણે લીધી હો જીગર. જો અમાર માયરાબેન જુઓ, હા આજા આજા આજા. માયરાબેનને મળી ગયું છે એટલે હવે એ મંડી પડ્યા છે રમવા માટે. અને આ જો બધા છે ને થાકીને ઠૂસ થઈ ગયા છે. હવાર હવારમાં દાડીએ જઈને આવ્યા,
સવારનો ઉત્સાહ કેવો હતો એ જુઓ અને અત્યારનો જુઓ, હવે
એટલે કહું છું હવાર હવારમાં દાડીએ જઈને આવ્યા એટલે અત્યારે થાકીને ઠૂસ થઈ ગયા છે.
થાકી ગયા. ચલો હવે ઘરે જવાનું, સવાર તો જોબ જવાનું.
કહું છું ખાઈને પછી જો ગોઠવાઈ ગયા છે ને, આળસ ચડી તમને ખાધા પછી એવું કહેવાય.
ના ના, આળસ ક્યાં?
કશું આળસ નહીં. પોટલા કોણે વીણ્યા એ તમે તો જોઈ રહ્યા ખાલી.
એની ના નહીં, તમે જે વીણે એના પર અત્યારની વાત કરું છું એમ. અત્યારે
હજી ઘેર જઈને એક્ટિવ થવાનું, હેડો ઘેર જઈને હજી તો તમે તો ખાવા માંગશો અને એ બધું
<laughs>
હવે કંટાળો આવે.
પોટલા એ બધું.
એ તો હવે ઘરે જઈને કરવાનું હશે, કરીશું.
અમારે તો સવારે જવાનું છે job.
See, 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 this one is coming.
અને અહીંયા જો બકરા, બકરો છે, નાનો બકરો નહીં ફોરમ. પછી જો ગેટું બી છે, ત્યાં આગળ મરઘી બી છે. આ ખેતરમાં છે ને અહીંયા આગળ જો એક નાનું પાર્ક જેવું છે. અહીંયા આગળ જો આ મૂકેલું છે ડેકોરેશન માટે, છોકરાઓને રમવા માટેની 2-3 રાઈડો અહીંયા મૂકેલી છે. અહીંયા હિંચકા છે અને અહીંયા નાના છોકરાઓને આ બધા પ્રાણીઓ જોડે થોડું ઇન્ટરેક્શન કરવું હોય તો એ લોકો કરી શકે છે. એટલે અહીંયા આગળ જો બકરા અને મરઘીઓ ને એ બધું રાખેલું છે, એટલે તમને ખેતરની ફીલ આવે એમ. નાનું પણ સારું મજાનું ખેતર છે અહીંયા આગળ આવું છે. નાનું તો નથી, જોકે બહુ મોટું છે. માયરા ફિનિશ ફિની હે માયરા ફિની here here પર ફિનિશ નહીં બોલતી, બોલ. અહીંયા પણ છે ને બહારથી તમારે કંઈ ડાયરેક્ટ લેવું હોય ને તો આ રીતે જો બધું મૂકેલું છે. ડુંગળી છે, તરબૂચ છે, ટેટી છે, ફુલાવર છે, ગાજર છે, ટામેટા છે. જો ટામેટાના બાસ્કેટ બી મૂકેલા છે, અંદર રીંગણા મૂકેલા છે, ભુટ્ટા મોટા ને મોટા, અને આ બાજુ બધા ફ્રૂટ્સ છે. જો આ રિટર્ન જતી વખતે ધોધમાર વરસાદ તૂટી પડ્યો છે અને આ વીજળીઓના કડાકા ને ભડાકા ચાલુ થઈ ગયા છે. હવે આગળ મોન્ટ્રિયલમાં પહોંચીએ ત્યારે શું હાલત છે એ જોઈએ, પણ અત્યારે તો હાલ કલાક હજુ દૂર છીએ અમે.
હજી કલાક દૂર છીએ.
જો 49 કિલોમીટર દૂર છીએ. તો જો ભાઈ ઘરે આવી ગયા નહીં શીતલ?
માટી માટી થઈ ગઈ છે. આ બાજુ આવી જાઓ.
માટી માટી થઈ ગઈ એમ. આ બધી ખેતરોમાં લઈને આવ્યા ને એની માટી થઈ ગઈ. ફોરમ અત્યારે કચરો વાળી રહી છે.
બતાવીએ, બધું વોશ કરીને બધું ક્લીન કરવું પડશે, પછી ખાવાનું ભાવશે.
હા, તો હવે તમારું બધું કામ
પહેલાં નહીં લેવું છે, નહીં ને પછી કામે વળગીએ.
નઈન કામે વળગવાનું છે. અને જો ભાઈ અહીંયા આગળ છે ને જે શાકભાજીને બધું લઈને આવ્યા ને એ બધું અહીંયા મૂક્યું છે. આ જુઓ મરચાં અને ટામેટા અને ટામેટીઓ ને ડુંગળી ને આ પછી ટેટીને લીધેલું, ત્યાંથી ટેટી લીધેલી છે એ છે. પછી એક આપણે બીજું શું?
તરબૂચ લીધી ને બે ટેટી લીધી.
તરબૂચ લીધું, એક તરબૂચ અને બે ટેટી લીધી.
હા.
તો ભાઈ, આ હતી અમારી આજની કેનેડાના ખેતરની વિઝિટ અને અમારી આજની શીતળા સાતમ. તો આ Video કેવી લાગી એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. Video પસંદ આવી હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં અને હવે ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તો ત્યાં સુધી આપ સૌને જય હિન્દ, વંદે માતરમ. આપ સૌનો દિવસ શુભ રહે.